તો બુલેટિનની શરૂઆત કરીશું હવામાનની આગાહીની સાથે. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ તો બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારીમાં પણ વરસાદ પડવાની વાત કરવામાં આવી રહી હતી. આવનારા દિવસોમાં વરસાદનું જોર વધી શકે છે, ત્યારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી શું છે, આવનારા દિવસોમાં શું પરિસ્થિતિનું નિર્માણ થશે, એને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં આજની વાત કરીશું. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, તાપી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે છૂટો છવાયો વરસાદ વરસી શકે છે આજે પણ. હા, આવતીકાલથી વરસાદનું જોર વધી શકે છે અથવા તો વિસ્તારો પણ વધી શકે છે, જિલ્લાઓ પણ વધી શકે છે. નજર કરીશું 21 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો 21 તારીખે આપ જોઈ શકો છો કે તાપી, નવસારી, ડાંગ, વલસાડ તો છે જ, પણ સાથે આ તરફ કચ્છમાં પણ આવતીકાલે છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તો બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આવતીકાલે આ એ જિલ્લાઓ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ વરસશે, કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીશું 22 તારીખે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો 22 તારીખ આવતા આવતા વરસાદનું જોર વધશે અને કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, સાબરકાંઠા અને બનાસકાંઠા આ ચારેય જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ એ તમામ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે 22 તારીખે યલો એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને 23 તારીખે જો નજર કરીએ તો 23 તારીખે પણ આપ જતા જતા જોઈ શકો છો કે ઓરેન્જ એલર્ટ અમરેલી અને ભાવનગરમાં પણ આવી ગયું છે. અને આ તરફ મહેસાણા અને સાબરકાંઠા સહિત દક્ષિણમાં નવસારી અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ છે. અને બાકીના જે જિલ્લાઓ છે જેમ કે ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, પાટણ, બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ અને તાપી અને ડાંગ આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પણ આ હવામાન છે જેના ઉપર ભરોસો ના કરી શકાય, હવામાન વિભાગ પર નહીં, હું હવામાનની વાત કરી રહ્યો છું કે જેના ઉપર ભરોસો ના કરી શકાય. અહીં નવસારી અને વલસાડમાં જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં તાપી અને ડાંગમાં પણ 23 તારીખ આવતા આવતા વાતાવરણમાં પલટો આવી શકે છે અને એ યલોમાંથી ઓરેન્જમાં ફેરવાઈ શકે છે. વાત કરીશું 24 તારીખે કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો 24 તારીખ આવતા આવતા આખા ગુજરાતમાં આપ જોઈ શકો છો કે આખા ગુજરાતમાં કયા પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. 24 તારીખે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ એ તમામ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેની સાથે જ કચ્છ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પણ જે દ્રશ્ય સામે આવ્યું છે, આપ આ મેપમાં જોઈ શકો છો કે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની સંખ્યા પણ વધી છે. એટલે કે એમ કહી શકાય કે ગુજરાતમાં આવનારા દિવસોમાં ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે હવામાન વિભાગે આ આગાહીને લઈને શું કહ્યું, હવે એ સાંભળી લઈએ.
22, 23 को वाइड स्प्रेड रहेगा और 24, 25, 26 को फेयरली वाइड स्प्रेड होगा। और जो सौराष्ट्र कच्छ रीजन में इसमें फेयरली वाइड स्प्रेड बरसात होने का संभावना है हल्का से मध्यम। और हेवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में है पूरा वीक के लिए। हेवी रेनफॉल वार्निंग आज के लिए जो डिस्ट्रिक्ट दिया गया है गुजरात रीजन में बनासकांठा, साबरकांठा, तापी, नर्मदा, नवसारी, वलसाड, डांग, दमन, दादरा नगर हवेली।